ये पागल है साला। Another round! Another round! Another round! Another round!
Narmada લાઈવમાં તમારું સ્વાગત છે અને હું છું ઇકરામ. 14 માર્ચ હોળીની રાત્રે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં એક બેકાબુ કાર ત્રણ વાહનોને અડફેટે ચડાવી સાત લોકોને ઇજાગ્રસ્ત અને એક મહિલાનું મોત નિપજાવી દેવાની ઘટના હાલ સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બની છે. અકસ્માત સમયે લોકોએ પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરેલા વિડીયોમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે એક્સિડન્ટ બાદ કારમાંથી ઉતરેલો કાર ચાલક યુવક કારમાંથી બહાર આવીને જોશ જોશથી બૂમો પાડે છે, અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ અને ઓમ નમઃ શિવાયના નામના નારા મારે છે.
Another round! Another round! Another round! Another round! Nikita मेरी अंकल! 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 ओम नमः शिवाय! ओम नमः शिवाय! ओम नमः शिवाय! चुप हो जा। चुप, प्लीज चुप, प्लीज चुप। तीन जन मर गए साले तेरी वजह से।
અકસ્માત સમયે રોડ ઉપરના સીસીટીવી કેમેરામાં આ કાર પૂર ઝડપે જતી દેખાઈ રહેલી છે અને આગળ રહેલા વાહનોને જોરદાર ટક્કર મારી આગળ વધી જાય છે. આ બેકાબુ કાર ચાલકની અડફેટે આવેલા કુલ 8 લોકોમાંથી હિમાલી પટેલ નામની એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજે છે. અન્ય 7 લોકો ઘવાય છે, જેમાં એક 7 વર્ષનું બાળક અને એક 9 વર્ષની દીકરી પણ ગંભીર રીતે ઘવાય છે. અકસ્માત સર્જનાર કાર ચાલકનું નામ રક્ષિત ચોરસિયા છે, જે મૂળ ઉત્તર પ્રદેશના વારાણસીનો હોવાનું કહેવાય છે અને હાલ તે એમએસ યુનિવર્સિટીના કાયદાનો અભ્યાસ કરે છે. ચોથા વર્ષનો વિદ્યાર્થી છે. બંને યુવકોના વર્તન ઉપરથી તેઓ નશામાં હોવાનું જણાઈ આવતું હતું, તેમજ પ્રાથમિક ધોરણે તેઓએ ડ્રગ્સ લીધા હોવાના અહેવાલ પણ સામે આવ્યા હતા. હાલ તો આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તેને પોલીસે એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, ત્યારબાદ તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. એક આરોપી હોય અને આટલી મોટી ગંભીર ઘટના બની હોય એના બીજા દિવસે આરોપીને મીડિયા સામે રજૂ કરી દેવામાં આવે, તે પોતાની વાત મૂકે, તેને કેટલાક લોકો શંકાની નજરે જોઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે આરોપીને બચાવવાની કોશિશ શરૂ થઈ ચૂકી છે. હોળીની રાત્રે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં બનેલી આ ઘટનાની નોંધ સમગ્ર દેશના મીડિયાએ લીધી છે. આ જ પ્રકારની ઘટના એકાદ વર્ષ અગાઉ અમદાવાદમાં થઈ હતી, જેમાં તથ્ય પટેલ નામના એક નબીરાએ પોતાની લક્ઝુરિયસ કારથી 11 લોકોને ઉડાવી દીધા હતા. ત્યારે વડોદરામાં બનેલી આ ઘટનાથી લોકોએ તથ્યકાંડને યાદ કર્યો છે. તમે શું માનો છો, આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ કે કેમ? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી લખજો.
Another round! Another round! Another round! Another round! Another round!
क्या हुआ?
Another round! Nikita! Nikita मेरी अंकल! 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 ओम नमः शिवाय! ओम नमः शिवाय! ओम नमः शिवाय! चुप हो जा। चुप, प्लीज चुप, प्लीज चुप।
तीन जन मर गए साले तेरी वजह से। पकड़ी रखो।